આજરોજ અંબિકા યુવક મંડળ લોટીયા ભાગોળ દ્વારા ગણપતિની સ્થાપના કરેલી તેમાં યુવક મંડળ દ્વારા આમંત્રણ આપી આરતીનો લાવો મળ્યો. તે બદલ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો ઉપપ્રમુખ ગોપાલભાઈ પ્રજાપતિ તેમજ બંસીભાઈ પ્રજાપતિ, કેયુરભાઈ પ્રજાપતિ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને તેઓ દ્વારા જય અંબે યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.